નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. my khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે ચર્ચા કરવાની છે કે યુરિયા ખાતર સાથે તમે આ વસ્તુ એકવારી અવશ્ય ભેળવી દો, પછી તમે જોઈ લો કપાસ અને મગફળીની રોનક. એકવારી તમે જે હું તમને આજે ખાતર કહેવા જઈ રહ્યો છું એ તમે એકવારી નાખો એટલે તમે એમ કહેશો કે ના દિનેશભાઈ, તમે સાચું સજેશન આપ્યું. એટલે કે અત્યાર લગ્નમાં તમે ઘણા ખાતર નાખ્યા છે, પણ આ ખાતર તમે એકવારી આપો એટલે તમે એમ કહેશો કે ના દિનેશભાઈ, બહુ સારું કામ કરે છે, બરોબર. અને કમેન્ટ બોક્સમાં તમે જરૂરથી કહેજો કે દિનેશભાઈ, મેં આ ખાતર નાખ્યું હતું, કેવું રિઝલ્ટ આવ્યું, શું આવ્યું, બરોબર. આ મારા જાતના અનુભવ, મારા ખુદનામાં વાપરેલું અને હું આ વેચું છું અને ખેડૂત પણ કહે છે કે ના, આ વસ્તુ બહુ સારી છે, બરોબર. એટલા માટે હું તમને કહેવા જઈ રહ્યો છું. તો ખેડૂત મિત્રો, વિડીયોના અંત સુધી જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને તમને પૂરેપૂરી માહિતી મળી જાય. અને જે ખેડૂત મિત્રો હજી મારા વિડીયોમાં પહેલી જ વાર છે, એટલે કે મારી ચેનલમાં પહેલી જ વાર છે, તે જે my khedut લખ્યું એની બાજુમાં જે સબસ્ક્રાઈબ લખેલું છે, બરોબર, એ એકવાર ટચ કરી દો એટલે તમે સબસ્ક્રાઈબ થઈ ગયા. પછી બાજુમાં આપેલું બેલ આઇકન બટન એ પણ તમે દબાઈ દો અને એમાં ઓલ ઉપર સેટ કરી દો એટલે મારા વિડીયો તમને જલ્દી એટલે કે પહેલાં મળી જાય, એટલે તમારે જે પણ માહિતી જોતી હોય તમને વારંવાર આવતી રહે. તો ખેડૂત મિત્રો, યુરિયા આપણે ખાતર નાખતા જ હોય. પછી યુરિયા તમે જુઓ તો રાસાયણિક ખાતર, પછી અન્ય રાસાયણિક ખાતરમાં તમે જુઓ તો 12-32-16 છે, ડીએપી છે, એપીએસ છે, નર્મદા ફોસ છે, આ બધા રાસાયણિક ખાતર. તો એ તો પાયામાં કદાચ આપી દીધા હોય તો ઘણા ખેડૂત મિત્રો વારંવાર ફરીદાને આપતા હોય, જે 60 દિનો થઈ હોય, 40 દી પૂરા થઈ હોય તો ફરીદાને આપતા હોય, બરોબર. અમુક ખેડૂત મિત્રો જે હોશિયાર છે, વ્યવસ્થિત જે ખેતી કરે છે, એમને ખબર છે કે એકવાર રાસાયણિક ખાતર મેં આગળ જે કીધા ચાર, એ એકવાર આપી દીધું પછી બહુ એની જરૂર પડતી નથી. તો આપણે અલગ અલગ ખાતર કે અલગ અલગ માઇક્રોન્યુટ્રન્ટ કે ફૂગનાશક જે આપણે આપવું પડે એ આપતા હોય અને ઘણા ખેડૂત મિત્રો એકને ખાતર દેતા હોય, બરોબર. તો યુરિયા ખાતર ઘણા ખેડૂત મિત્રો નાખતા જાય છે. નાખતા એટલે અમુક અમુક ખેડૂત મિત્રો તો લગભગ એવા છે કે વરસાદ જેટલી વાર આવે એટલી વાર નાખે. 8-10 દિવસ વરસાદ આવતો હોય તો યુરિયા ફરજિયાત આપી જ દેવાનું. બીજું કોઈ જાતનું કોઈ અંદર ફૂગનાશક નહીં, માઇક્રોન્યુટ્રન નહીં કે કોઈ માઇક્રો રાજા કાતે કોઈ એવું ખાતર નાખવાનું જ નહીં. યુરિયા નાખીને આવતા રહ્યા એટલે આપણો પાક હવે થઈ ગયો એમ સમજો. તો આ રીતના પણ ઘણા ખેડૂત મિત્રો હોય. તો આપણે શું કરવાનું છે કે યુરિયા આપણે અડધી બેગ લેવાની, અડધી બેગ યુરિયા લેવાની, સાથે તમને હું ખાતર બતાવું. એટલે જે એડિટિંગ કરું ત્યારે ફોટા મૂકવા ન પડે, એમાં ઘણી વાર લાગે છે એડિટિંગ કરતા. એટલે મેં કીધું આપણી પાસે પ્રોડક્ટ પડી છે તો દેખાડી દેવી, નકર એડિટિંગ વખતે મૂકવું પડે. નકર ઘણા ખેડૂત મિત્રો કે એ ચેવું આવે, તમે ફોટો મોકલો ને આ રીતનું બને. તો ફોટો તમને મોકલું કે પહેલાં પ્રથમ તો આપણે અડધી બેગ યુરિયા લેવાની, એની સાથે તમારે આ જોઈ લેજો બેગ ઓમકારનું ઝીંક પ્લસ 1 એકરે તમારે 10 કિલો લેવાનું, બરોબર. આ હતું ઝીંક, એ 1 એકરે આપણે 10 કિલો લેવાનું. સાથે તમારે બીજું શું લેવાનું છે તો એ તમને બતાવું.
એક આ અરુણોદય, બરોબર. આમાં માઇકો રાજા અને એ સિવાયના અન્ય ખાતર પણ બીજા આવે છે. તો આ તમારે એક એકરે 4થી 5 કિલો લેવાનું. કદાચ તમારે આ ન વાપરવું હોય તો એની બદલીમાં આ ટાટા રાલી ગોલ્ડ, બરોબર. તો આનું માપ છે એકરે 4 કિલો અને આ બાલ્ટી આવે છે 8 કિલોની, એટલે આ 2 એકરમાં તમારે થાય. તો તમને હજી એકવાર કહી દઉં કે શું શું લેવાનું, કદાચ તમે ભૂલી ગયા. એક એકરે અડધી બેગ યુરિયા, ધ્યાનથી સાંભળજો. પછી ઘણા ખેડૂત મિત્રોના ફોન આવે વિડીયોમાં, સોરી વોટ્સએપમાં મેસેજ આવે કે તમે એ કીધું એમાં બહુ સમજાણું નહીં, અથવા તો મને એકવાર ફરીદાન કહી દો ને. પણ વિડીયો સ્કીપ કરીને જોતા હોય અથવા તો વિડીયો ચાલુ હોય અને બાજુમાં ભાઈબંધ સાથે વાત ચાલુ હોય એટલે પૂરું પૂરું સમજ્યા નહીં, બરાબર. તો આ રીતનું હોય, એક એકરે અડધી બેગ યુરિયા લેવાની, સાથે તમારે ઓમકાનું ઝીંક પ્લસ તમને હમણાં જે બતાવ્યું હતું એ 10 કિલો લેવાનું. પછી તમારે લેવાનું છે ટાટાનું રાલી ગોલ્ડ 4 કિલો. આ તમારે ન વાપરવું તો રાલી ગોલ્ડની બદલીમાં તમે અરુણોદય પણ વાપરી શકો, એ પણ 4થી 5 કિલો. અને સાથે તમારે ફૂગનાશક લેવાનું, યુપીએલનું સાફિલાઇઝર. આગળના વિડીયોમાં આપણે 2-3 વિડીયો બનાવી, એમાં આપણે કીધું હતું કે ફૂગનાશક દિનેશભાઈ ઘણા મેં તમને બતાવ્યા હતા, પણ સસ્તું અને સારું ફૂગનાશક સાફિલાઇઝર, એટલે તમને હું સાફિલાઇઝરનું કહું. તો આટલી વસ્તુ લેવાની, કેટલી? યુરિયા, ઝીંક પ્લસ, રાલીગોલ્ડ, રાલીગોલ્ડની બદલીમાં અરુણોદય, આ બેમાંથી ગમે એક, સાથે તમારે સાફિલાઇઝર લેવાનું, બરાબર. તો આટલી વસ્તુ તમારે તમારી મગફળી હોય કે અથવા કપા વાયેલો હોય, તમે એકવાર અવશ્ય તમે આપી દો. પછી તમારો મગફળી હોય કે કપાસ હોય, તમે એકવાર નાખી અને જોઈ લો, લગભગ 15થી 20 દિવસ થાય છે એટલે આખો કલર ફરી જાય છે. પછી ઘણી વાર તમે જુઓ તો કપાસ ચોઈટો રહે, પીળો થઈને વધતો નથી, ગ્રોથ નથી કરતો, એ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. કદાચ જો નહીં હોય તો એ થવા નહીં દે અને કદાચ હશે તો વધવા મળશે. પછી મગફળી તમે જુઓ તો પીળાશ ઉપર બહુ દેખાડે. અમુક મગફળી તમે જુઓ તો કોક કોક પત્તા હોય, અમુકમાં તમે જુઓ તો 50% હોય, અમુકમાં તમે જુઓ તો 100% આખો છોડ પીરો હળદર જેવો દેખાતો હોય, બરોબર. તો આ રીતના જે છોડ તમારે થતા હશે તો પણ નહીં થાય અને રિઝલ્ટ પણ બેસ્ટ આવશે, સારું આવશે. અને આમાંથી તમે કંઈ પણ વસ્તુ એક પણ નાખેલી હોય તો તમે કહેજો કે આ રીતનું આનું રિઝલ્ટ આવ્યું હોય, આ રીતનું રિઝલ્ટ આવ્યું હોય. અમુક ટાઈમ એવું બન્યું હોય કે કદાચ ખોરાક પૂરતા પ્રમાણમાં ન હોય, એકાદી વસ્તુ નાખી દીધી હોય તો રિઝલ્ટ કદાચ અપડાઉન મળેલું ઓછું હોય. અને બીજું તમને કહી દઉં કે આ જે વસ્તુ મેં તમને બતાવી હતી, આ કોઈ કંપની મારી માસીની કે મામાની કે દાદાની કે કોઈની છે નહીં, કે નથી એમાં મારો ભાગ કે મને 5 પૈસા દઈ જતા નથી, હું એમની જાહેરાત કરતો. પણ આ વસ્તુ મેં પોતે વાપરેલી છે, હું વેચું છું, ખેડૂત નામથી માગે કે મને આ વસ્તુ તમે આપો અને રિઝલ્ટ સારા આવે છે, બરોબર. એટલા માટે મેં તમને કીધું કે આ વસ્તુ નાખો, નથી મારી ભાગીદારી કે નથી મને એ પૈસા આપી દેતા કે દિનેશભાઈ તમે મારી જાહેરાત કરો, હું તમને પૈસા આપીશ, બરોબર? એક કંઈ મારી કંપનીમાંથી પૈસા કોઈ આપતું નથી, આપણે લેતાય નથી, બરોબર? હવે એ વાત થઈ યુરિયા સાથે જે ખેડૂતને ટપક નથી એ મિત્રોને. હવે જે ખેડૂત મિત્રોને ટપક છે અને ટપકમાં વાવેતર કરેલું હોય તો એમના માટે આપણે શું આપવું? તો ડ્રીપમાં આપણે શું કરવાનું કે જે આગળ આપણે નકરું છૂટું યુરિયા આપવાનું હતું, અડધી બેગ આપવાની હતી, તો હવે શું કરવાનું કે એક બેગ યુરિયા 3 એકરમાં કરવાની. કેટલી? 3 એકરમાં. જે એક બેગ જે આગળનામાં મેં કીધી 2 એકરમાં થાય, પણ હવે ડ્રીપમાં આપણે 3 એકરમાં કરવાનું છે યુરિયા. 45 કિલોની બેગ આવે એમાં 3 એકરમાં એટલે કે 1 એકરે 15 કિલો યુરિયા લેવાનું છે. સાથે તમારે શું લેવાનું છે કે ઓમકારનું માઇક્રો એડિટિવ, બરાબર? તો આમાં તમે જુઓ તો ફેરસ 2% આવે છે, પછી મેગ્નેશિયમ 0.5%, ઝીંક 4%, પછી કેલ્શિયમ 0.3% અને બોરોન 0.5%. તો આ પણ માઇક્રોન્યુટ્રન સારું છે. તો 15 કિલો યુરિયા સાથે આપણે આપવાનું છે માઇક્રો એડિટિવ, બરોબર? સાથે આપણે શું દેવાનું છે? રાલી ગોલ્ડ, બરોબર? તો હું એક જ મિનિટ આ ભૂલી ગયો, લેતો દેખાડ તે તમને. તો આ આપણે રાલી ગોલ્ડ આપણે નાખવાનું છે, બરોબર? આ જે રહ્યું એ 100 ગ્રામનું આવે, આપણે ડ્રીપમાં ચાલે, એક એકરે આપણે આ 100 ગ્રામ આપવાનું છે. તો શું આપવાનું છે કે 15 કિલો યુરિયા, માઇક્રો એડિટી અને રાલી ગોલ્ડ આ નાખેલું હોય છે. એટલે હું એમ કહું તમારું કપા હોય કે મગફળી હોય કંઈ ઘટશે નહીં એમાં, બરોબર? પછી બીજું કે ફૂગનાશકનું હું તમને વારંવાર કહું છું કે તમે સાફિલાઇઝર આપો આપો આપો, બરોબર? તો એનું કારણ આ ફૂગનાશક સાથે તમે આપી દો આ રીતનું ત્રણેય અને 15 કિલો યુરિયા, એટલે કે 4 વસ્તુ થઈ. આ રીતનું તમે જો ફૂગનાશક સાથે આપી દીધું હોય તો મેજર પ્રશ્ન શું હોય કે અમારા એરિયામાં આ રીતનું બને છે, એટલે હું તમને કહું કે કપાસ પછી નાનો હોય કે મોટો હોય, અમુક ટાઈમ સુકારાના પ્રશ્નો રહે. જો શરૂઆતમાં ન રહે તો જ્યારે કપાસ લગભગ અંદાજે 70થી 80 દિવસના આડાગાળામાં થયો હોય, એટલે કે ઝીંડવા બની ગયા હોય, અમુકને કાચી કેરી હોય, કોઈ 50% ઝીંડું બની ગયું હોય, કોઈ 80% બની ગયું હોય અને સોડા આખો આખો ઊભો સુકાઈ જાય, તો એ વખતે શું હોય કે ઉધઈ તો ઓછી છે અમારા એરિયામાં, બરોબર? તો ઉધઈના હિસાબે તો નહીં, પણ તમે જુઓ તો ફૂગના હિસાબે જ એ છોડ સુકાણેલો હોય. તો એ આ વસ્તુ જો તમે આપી દીધેલી હશે સાથે, તો વરસાદ અમુક ટાઈમ તમે જુઓ તો આવે તો આવે, નથી આવતો નથી આવતો, જો દીધામ દીધ કરે તો અઠવાડિયું 10 દી એક ધારો આયા કરે. એટલે પછી શું થાય કે જમીનમાં જરૂરથી ઝાઝું પાણી મળી ગયું એટલે ફૂગ લાગવાના ચાન્સ વધી જાય, એટલે છોડો પછી ઊભે ઊભો ખાખરી જાય, સુકાઈ જાય. પણ જો તમે આ વસ્તુ ફૂગનાશક આ એક વસ્તુ નથી, આની જગ્યાએ તમે જો જુઓ તો સાફ તમે આપી શકો, પછી તમે કાર્બોડિઝમ અને આપણે જે સોફિયા પડ્યું છે સામે, બરોબર, આયાનું સોફિયા પણ તમે આપી શકો છો. પછી ઘણું એવું ફૂગનાશક છે. પછી ટાટાનું તમે જુઓ તો કેપ્ટન આવે છે, પીસીઓનું બ્લુ કોપર છે, આપણી પાસે ઘણા ફૂગનાશક છે, બરોબર. તો આ આપેલા હશે અને વરસાદ વધારે પડતો આવશે તો તમે આપેલા હશે તો તમારા છોડવા હું કહું નહીં જાય, એકેય છોડવો નહીં જાય. અને કોઈ ખેતરવાડીમાં કદાચ બહુ વધારે પડતી ફૂગ હશે તો કદાચ 2-5 છોડવા તમને જોવા જડે, બાકી નહીં આપેલું હોય તો 2-5 છોડવા જે જોવા જડતા હશે એની જગ્યાએ તમને 25%, 30% આવા છોડવા જોવા જડે. તો આ બધું આપણા માટે નુકસાન કહેવાય. તો આવું ન થાય એના માટે આપણે ફૂગનાશક પણ આપી જ દેવાનું છે, બરોબર. તો આ હતી આજની માહિતી. તો મિત્રો, આવતા વિડીયોમાં તમને મળશું અને માહિતી આપણે દેવા તમને વારંવાર આપણે આપી જ છીએ, પણ સબસ્ક્રાઈબ ન કરી લો તો મિત્રો સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. હવે આવતા વિડીયોમાં આપણે બે ઓપ્શન છે કે કયો વિડીયો બનાવો. જોવો તો એરંડાનું ઉત્પાદન 40થી 50 મણ લેવું હોય તો કયું ખાતર નાખવું, ક્યારે નાખવું અને એની જે માળ એટલે કે લુંગું આપણે જે કેવી ક્યારે લણવી. બીજું કે કપાસમાં કયું ખાતર નાખવું, ક્યારે નાખવું, કેટલા દિવસે નાખવું અને કપાસને કેટલા કેટલા પોષક તત્વોની જરૂર પડે છે, બરોબર. તો આ રીતનો આપણે વિડીયો નેક્સ્ટ આપણે બનાવશું, બેમાંથી ગમે એક બનાવશું અને આ વિડીયો આપણે શેર કરશું કાલે અથવા પરમ દિવસે. 19 તારીખ આજ થઈ વિડીયો બનાવવાની, બરોબર. એટલે 20 તારીખે આવે અથવા તો 19 તારીખે પણ આવી જાય. તો ખેડૂત મિત્રો, આ મારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં અવશ્ય શેર કરજો. અને કંઈ પણ માહિતી તમારે કદાચ જોઈતી હોય તો વોટ્સએપ નંબર મારો 7211164288 ઉપર તમે ફોટા પાડીને મોકલી શકો અથવા તો લખીને પણ મોકલી શકો કે મારે આ રીતનો પ્રોબ્લેમ મિત્રો છે, બરોબર. તો ખેડૂત મિત્રો, અહીંયા વિડીયો હું પૂરો કરીશ. નમસ્કાર.